આ આખો તો ઊંઘ ઊંઘ કરી રહ્યો છે, કોઈ ખબર પડે છે કે નહીં? હું ઊંઘના રોટલા કરવાના છે?
હું થયું કાકા પણ?
અરે પેલો ગામમાં જવાનું છે, કરિયાણું લાવવાનું છે, શાકભાજી લાવવાની છે. આ કોઈ તો રિક્ષા બિક્ષા તો મળતી નહીં.
તે હેડીને જી આવો.
આ ઉંમર થઈ છે, મારી ઉંમર થઈ છે.
તે હું શું કરું હવે?
એક કામ કર, થેલી પકડી હેડ મારા અંગાત.
હું તો નહીં આવતો, હું તો થાક્યો.
તો મારે શું કરવાનું? હેડ તો એકલા જવાનું.
હા તો જો હેડતા એકલા.
અલે કોક કર લે કાકા, અમુ તો જીવ બાળ.
એટલે આ ઉભા રહો તાને, એક બે મિનિટ ઉભા રહો. મારી વાત સાંભળો, હું જે પ્લાન આલું ને એ રહ્યો અપનાવી દો.
હા ઓવા હા,
જો તમારું કોમ ના થઈ જાય મને કહી દેજો.
સાચું કે ને?
હાચું.
નહીં થાય તો પછી તને ખબર ને, ધોકે ને ધોકે.
અરે થઈ જાય બાપા. હા ઓમાં
એવું? હા. લે તારી જોરદાર લાવ, જા જા ઘરમાં થઈ લેતા ફટોફટ હેડ.
ઘરમાં થેલી લઈને આવો.
ઓવા
એ હા.
ઓ ભત્રીજો તો મારો લાડક વાય છે. અલ્યા ભત્રીજા કેટલા રહ્યો?
અરે એ આયો કાકા.
અરે હેડ કે હેડ.
લો.
હા તો હું જઉં છું અને તાર કાકી જઈશે ખેતરમાં, તો એના ઓલે પોણી પોણી ગરમ કરી રાખજે.
હા, એટલે એ બધું તો મારા થોડી કરવાનું હોય.
એ તો પણ ઘરનું કોમ એટલે ખેતીમાં નહીં જતી,
તો જાય મારા માટે જાય.
એટલું કર રાખજે.
હારું હેડો જો.
હો કરી રાખજે, મૂકું જઉં તાન.
હા જો. હા
એ હા.
અરે આ ગાડીઓ પડી ગઈ છે. એટલે ભાઈ અજય,
હા શેઠ.
જો કસ્ટમર આવે એના પહેલાં તું એવી ગાડીઓ ચકાચક પોલિશ કરી હોય ને, નવી નવી પેટી થઈ જાય એવી.
હા, અરે એકદમ નવી કરું.
હા, એ ફટાફટ મારો, બરાબર.
હા હા શેઠ.
આ તો કસ્ટમરનું કોઈ નક્કી ના કે ગમે તારા આવીને ઊભા થઈ જાય, બરાબર. આમ કેવું કરો છો? હા હા, ગાડી તો આ એક તો ચકાચક કરી છે, હજી આ બે બાકી છે, બેનો ફટાફટ બે બાકી છે કરો.
અરે ચકાચક કરું શેઠ સાહેબ. આ આ કરી દીધી, આ બે બાકી છે. ઓહો,
હવે કસ્ટમર કોઈ નક્કી ના કરે, ગમે તારા આવીને ઊભા થઈ જાય.
ના ના, હાલ જ હાલ જ હો.
હો હા હા હા, તો જ બુઆ ગાડીઓનો
આ હવે બાકી હતી, આ કર દઉં ને. તમે જે હોય નંબર બંબર લખી દો.
આ નંબર તો લખેલા જ છે.
લખેલા હે ને?
હા, બધી મારા જોડે જ છે.
ચાવી તમારા જોડે? હા, અરે એમાં એક ચાવીમાં જોડે.
હા,
હા,
એ તો તમે પેલી સાફ કરવા લીધું હતું ને.
ઓહો, લ્યો, આ એક ચાવી રાખજો તમે.
હા હાલો.
અરે એક્ટિવા ખાસી બધી પડી છે, એક તો લઈ જ લેવી. હા ઓ ભાઈ, આ એક્ટિવા વેચવાની? હા
અરે સાહેબ, બે બેહો.
બોલો, એક્ટિવા તમારે લેવું?
વાહ, પણ એક વસ્તુ કહું, મને નહીં આટલા ભત્રીજાને આવડે છે, પણ મને ખબર નહીં પડતી.
હા,
એટલે તમે મને કહો ને, ચી એક્ટિવા હારી છે ને કેટલા સુધી છે?
જો તમને છે ને જે ગમે ને એ એક્ટિવા કહેજો, અમારા કારીગર છે ને એ તમને ઓટો મરાવી અને પાછો લાવી દે છે.
હા હા પંપ હા બરોબર. એવું? પણ એમ નહીં, ભાવ તો હું કહો.
હા હા, જો આ પોત્રીસ હજાર પાંચસો, બરાબર.
બરોબર.
આ પિસ્તાલીસ હજાર.
એવું એમ?
હા, આ લગભગ પોસઠ આસપાસ છે.
એવું એમ? આ નવી નવી કેટલાની યાર?
અને આ આ એંસી હજાર.
એવું એમ?
હા, અને પેલી છેલ્લી લેવી તો પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર રૂપિયા. એવું છે?
હા,
આ ચાલુ કરજો પેલી યારી યારી.
આ વીસ બે હજાર વીસનું મોડલ હ.
હા હા, વાંધો નહીં, ચાલુ કરો.
આ વીસનું મોડલ હ.
અરે ભાઈ હજુ આ
આ રહ્યું ને શિખર ત્રેવીસનું મોડલ હ.
એ નહીં, આ ચાલુ કરો ને મને ઓફ કરજો, માં જોવું.
ચાલુ કરવું હ.
કરીને બતાવો.
થોડો સેલમાં પ્રોબ્લેમ થયો, કીક મારવી પડશે. થઈ જાય ખરી. બતાવું, ચાલુ કરી
મારજો મારજો, એ તો બેટરી નંખાઈ દી હું.
નાખી દે.
હા,
હાલ
અરે તમને કમ્પ્લીટ કરીને જ આલીશું, તમે ખાલી ઓટો મારી ચેક કરી લો.
એમ એક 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 ચાલુ થઈ જાય, એક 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 ચાલુ થઈ જાય.
મન આગળ વન.
Complete one.
એવું હોય?
વાહ,
એક કામ કરો ને, ઓનો માં ટેસ્ટ ડ્રાઈવ લાવવાનો.
કોનો કોનો જ લેવો એમ?
હા, એનો હા, એનો જ લેવો મારે.
હા, હેડો તમે બતાવી.
બધા હો, અમે ઓટો મારીને આવીએ.
કોણ હોય મેલ દો તમે.
જય, આ સાહેબને છે ને ઓટો મરાઈ એટલે લઈ પાછા આવજો હોય, બરાબર.
હા હા હા, હોય લઈને આવું તારા
હા, એટલે આપણે કિંમત તો એમણે કહી દીધી છે.
કઈ દીધી હે ને?
હા હા
આ તો વધુ નહીં, હું બતાવતા હું ફોટો મરાવતા હું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને બેહા દો.
એનું નેચું કરો.
હા હા, ને
હા, આવ્યું. આગળ કરજો તો આવી જાય.
ના, હાલ ચાલો.
જો જવા દો.
હા
હજુ આ આ સાહેબને છે ને આવડતી નથી, બરાબર.
ઓવા
એટલે એમને હરખી રીતે બતાવજો કે જો આ રીતનું છે, જો ફાયરિંગ બાયરિંગ બી ચેક કરી લેશે.
બતાવો.
હો, અવાજથી એમને ખબર પડી.
આ જો ફાયરિંગ તો ચેવું હોય, જો
હા હા,
હા હા, જવા દો દો.
જવા દો ને, જવા દો.
હવે જવા દો. હા ભાઈ, ધીમે ધીમે ચલાવજો. આ બાજુ જવા દો, આ બાજુ.
જવા દો.
ઓ, આ બાજુ જવા દો. ભાઈ ભાઈ, ઊભી રાખો, ઊભી રાખો આટલા. હો, હું આવું પેલા કલ્લે જઈ.
હા, લેતા લેતા આવો.
હો, તમે ઊભી રાખો, પાછા જતા ના રહેતા.
હા, નહીં જતો આટલો બંધ કરી દો.
એ હા
ઓહો,
મારું હારું આ કાકો સોમન લેવા નીકળ્યો છે કે ટેસ્ટ ડ્રાઈવ લેવા નીકળ્યો?
ભાઈ, આવું જાઓ દો આગળ.
આગળ જવા દેવું બે જતા.
ઓ, આગળ જાઓ દો. હો, હા, બે જાઓ દો.
એટલે હોમમાં ઊભી રાખજે, હોમમાં. આટલે ઊભી રાખ. હો, બે મિનિટ ઊભો રે, હું આવું. હો હો, આટલે ઊભો રે.
હા, વાંધો નહીં. હા, એટલે તો થોડું. હા,
હા, બંધ કરો ભાઈ, લઈ લીધું. હવે આપણે હોમમાં જવા દે, હોમમાં.
હા, હોમ જ આવે.
હો, એ હા, બસ બસ, આટલે ઊભી રાખ.
આટલા તો ઊભી રાખ.
હા, આટલે ઊભી રાખ ભાઈ. સારું થજે ભાઈ. કેમ કે મને તો રિક્ષા નથી મળતી ને, એટલા માટે મારું કોમ મને કોઈ આવતું નતું પાર.
હા
એટલે તમે આ તો મારું કોમ થઈ ગયું આવું.
કાકા, તમે જો કોઈ માણસ હો કે કોણ હો?
એટલે પણ રિક્ષા નથી મળતી એટલે
પણ મારા મારા હોય શેઠ, મારા મારું આમ મને બોલી બોલી કેવું કરશે હવે?
પણ મારું કામ થઈ ગયું ભાઈ. હા,
તમારું કામ થઈ ગયું, પણ મારું હવે શું કરવાનું?
અરે કશો વાંધો નહીં, હું જાઉં છું હો.
તમે મગજ બગજ હાથ નહીં તમારા અંદર કાકા.
અરે ભાઈ, સારું થજો હો, હું જાઉં.
અરે હા, અરે આવી ગયો. એટલે એટલે સાહેબ તો જ્યાં પાછળ છે
આઈ તો જો શેઠ. અરે એ સાહેબ નતા, એ તો હર એવા મોણા નીકળ્યા ને, મને ટેસ્ટ ડ્રાઈવની જગ્યાએ મને કે ઓય ઊભી રાખો, તો દુકાનમાં જઈને કોઈ લઈ આવે.
તો. હા,
પાછ શાકભાજીની લારી આવી કે કે ઓય ઊભી રાખો, એ લઈ લીધું. અને પછી મને કે તો પુલના નેચર હું આગળ ઉતાર્યો અને કે હવે કે હવે તમે ને કે જો મારું કામ થઈ ગયું, કે મને રિક્ષા નથી મળતી હતી કે હું આવી રીતે કર્યું કે.
એના માટે ઓટો મારવા માટે એને કીધું તું.
ઓવે
એટલે આ કસ્ટમર છે આવો નીકળ્યો
હું તો કેટલું બોલીને આવ્યો. મેં કીધું મને મારા શેઠ મને કેટલું બોલી,
બોલી ના. હા તો બોલ જ ના, આ પેટ્રોલ બાળીને આવ્યા તમારે પર પકડી ના લવાય.
તારા હું પકડીને લાવે કે ભગવાન તારું ભલું કરા, ઓમ ને તેમ એવું કરવા માંડ્યું. મને તારું હારું થશે, ઓમ ના તેમ કરો. બોલો, મેઠું મેઠું બોલતો હતો.
હવે કોઈ દાડા હવે કોઈ દાડા છે ને કોઈ એમ કે ને કસ્ટમર આવીને કે કે ઓટો મારવા કે લઈ જાઓ, તો આટલામાં આટલા ઓટો મારીને બતાવી દેવાનું, પણ આગળ નહીં લઈ જવાનું.
બતાવી જ દેવાનું, આગળ નહીં લઈ જવાનું.
બસ, બરાબર.
હા બરોબર.
હા હા.
હા, જી જોજે, આ ખુઈ રહ્યો છે, મને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા તમે કાકા આવી ગયા?
ઓવા, અલ્યા તને તો કીધું પેલો પ્લાન આવ્યો તો એ સક્સેસ ગયો.
તમે આટલી જલ્દી આયા? હા, સક્સેસ ગયો ને.
હા, અને પેલા ભાઈને તો એવું કીધું, ભગવાન તારું ભલું કરજે, એવું કઈ ના આવ્યો.
અને ભત્રીજાએ પ્લાન આલે એનું ભલું નહીં કરવાનું?
એ તો પછી કરું છું. એમ કહું, તાર કાકી આવી અને તે પોણી મેલ્યું તું.
ના, કાકી જ નહીં આવી. ના, પોણી નહીં મેલ્યું, હું તો હુઈ ગયો તો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હેલો બતા, હે પોણી મેલો.
આ મારું જીજે ટુ. હા.